છોટાઉદેપુરમાં વરસાદ ને લઈ પ્રભારી મંત્રીએ મીડિયાને સંબોધન કરતા શું કીધું જુઓ અહીં.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. એના અનુસંધાનમાં આજે મારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવવાનું થયું. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન, કોઈ જાનહાનિ કે એવું કંઈ કંઈ બનાવ બની શકે કેમ એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું. ત્યારે મારી સાથે આજે અહીંયા અહીંના સંસદ સભ્યશ્રી, અમારા પ્રભારી સચિવશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અહીંના બંને ધારાસભ્યશ્રીઓ, વહીવટી તંત્ર તરફથી કલેક્ટરશ્રી, આયોજન અધિકારીશ્રી, પોલીસ વડાશ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી અધિકારીશ્રીઓને રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે, તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી.
એટલે નેશનલ હાઈવેનું બ્રિજ સાહેબ તૂટી ગયું.
ક્વેશ્ચન
હા, નેશનલ હાઈવેનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે.
હવે અત્યારે લોકોને પાંત્રીસથી ચાલીસ કિલોમીટર વધુ ફરવાનો વારો આવ્યો છે, તો એના માટે ક્યારે?
હા હા હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો પ્રયત્નો થશે.
સાહેબ, બીજો એક સવાલ એ છે કે જે નેશનલ હાઈવેના જે બ્રિજ છે તેના તેનો જે કાયદો હતો રેતી માટેનો બસો મીટરનો, નેશનલ હાઈવે ઓથોરિટીએ તેનો જે વિસ્તાર છે વધારીને પાંચસો મીટર કર્યો હતો અને લીઝો તંત્ર દ્વારા બંધ પણ બંધ પણ કરી દેવામાં આવી હતી, પરંતુ લીઝ ધારકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે ફરીથી તેમને પરવાનગી આપી. તો શું આ બાબતે વિધાનસભામાં કોઈ કાયદો પસાર કરી અને આ જે નિર્ણય છે કે આ જે મર્યાદા છે તેને વધારી દેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં ફરીથી રેતી ખનન થશે, ફરીથી આવી સ્થિતિઓનું નિર્માણ ન થાય, તે માટે વિધાનસભામાં કાયદો પસાર કરવા માટે આપના તરફથી કોઈ પ્રયાસો કરવામાં આવશે?
આપનું સૂચન સારું છે અને આવી રીતે બ્રિજને નુકસાન ન થાય એના માટે જરૂરી સરકાર જે કંઈ પગલાં લેવા પડશે એ લેશે.
સાહેબ, આ સિવાય પણ ઓરસંગ નદી પરનો પુલ જે હેડક્વાર્ટરથી અડીને આવેલું છે તે પણ કહેવાય છે કે એંસી વર્ષ જૂનો થઈ ગયો છે અને ત્યાં પણ ગઈકાલે ભૂવો પડ્યો હતો અને તે પણ ખસ્તા હાલતમાં છે, તો આ બાબતે આપ શું કહેશો?
મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા પાંચ છ બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે. અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે.
સાહેબ, આ આ સિવાય જે રંગલી ચોકડી પરથી જે ડાયવર્ઝન આપવામાં આવે છે, ઠેર ઠેર ખાડાઓ છે, વાહન ચાલકો પણ મુશ્કેલી પડે છે અને વાહન ચાલકોને ત્યાં પહોંચવાના સમયમાં પણ આ અવગણતા આવી છે. આ બાબતે આપને અધિકારીઓને કોઈ સૂચના?
રંગલી ચોકડીથી છોટાઉદેપુર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.
Okay sir, thank.